દિવંગત વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા કમલમમાં પ્રાર્થના સભા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આપી શ્રદ્ધાંજલિ. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ શ્રદ્ધાંજલિ આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શ્રદ્ધાંજલિ આપી. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ પણ શ્રદ્ધાંજલિ આપી. તો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા. તો કમલમ કાર્યાલયમાં પણ આજે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. દિવંગત વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે કમલમમાં પ્રાર્થના સભા યોજાઈ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા નજરે પડી રહ્યા છે, જેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. તો ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ શ્રદ્ધાંજલિ આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શ્રદ્ધાંજલિ આપી. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ પણ અહીં પહોંચી અને શ્રદ્ધાંજલિ આપી. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ કમલમ પર તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા. તો શ્રદ્ધાંજલિ પ્રાર્થના સભાનું આયોજન ગાંધીનગરના કમલમ કાર્યાલય પર કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ પહોંચ્યા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પણ અહીં રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પુરુષોત્તમ રૂપાલા સહિતના તમામ નેતાઓ તેમજ કાર્યકર્તાઓ કમલમ પહોંચ્યા હતા. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ અહીં પહોંચી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શ્રદ્ધાંજલિ આપી. તો આ દ્રશ્યો છે કમલમ કાર્યાલયના કે જ્યાં શ્રદ્ધાંજલિ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. જીતુ વાઘાણી સહિતના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા કે જેમને વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિજયભાઈના પત્ની અંજલિબહેન જેમને સાંત્વના આપી રહ્યા છે તમામ કાર્યકર્તાઓ, નેતાઓ.